નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો જિગ્નેશ દાદાને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કથા વચ્ચે જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની ત્યારે તબિયત અચાનક લથડી. હજી આ મિત્રો વિગતવાર વાત કરવામાં આવે તો આણંદમાં ત્યારે કથા દરમિયાન અચાનક તબિયત નાતંદુરસ્ત થતા તે જિગ્નેશ દાદાને તાત્કાલિક મિત્રો ક્યારે મિત્રો ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તબીબોની તપાસ બાદ હાલ કથાકાર જિગ્નેશ દાદાની તબિયતમાં સુધારો થતાં જોકે મિત્રો તેમના હોસ્પિટલમાં ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાની માહિતી મળી છે. તો વધુ જણાવી દઈએ કે આણંદના કથા દરમિયાન જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી હતી, તેથી તેમણે ત્યારે તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ જવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.